સવારમાં કામ પૂરું થઈ ગયું એટલે હું આ પીઝા બોક્સ લઈ અને બેસી ગઈ. આજે તો મારે આ પીઝા બોક્સનો ઉપયોગ કરવાનો હતો. વાત જાણે એમ હતી કે કાલે સાંજે અમે પીઝા લાવ્યા હતા તો બોક્સને જવા દેવાનું હતું. ત્યાં મને યાદ આવ્યું કે મારા બ્લાઉઝના ફરમાં જૂના તૂટ થઈ ગયા છે, એ તૂટી જાય એવા હતા, તો મારે એને નવા બનાવવાના હતા. તો આ બોક્સ ઉપર બનાવી તો લાંબો ટાઈમ સારા રહે એટલા માટે હું બોક્સ લઈ અને બેસી ગઈ ફરમાં બનાવવા માટે. પહેલાં તો મેં બધા પાર્ટ લઈ અને જોયું કે કયો પાર્ટ કઈ જગ્યાએ મૂકીશ તો સરખો સેટ થશે. પણ આ પાછળના ભાગને હું મૂકતી હતી તો એમાં તો મારે અડધું બોક્સ રોકાઈ જતું હતું, એટલે એને મારે આમાં નહોતો કરવાનો. બીજા જે નાના નાના પાર્ટ હતા એ સરખા સમાઈ જતા હતા, એટલે મેં પહેલાં એને બોલપેનની મદદથી દોરી નાખ્યા અને કાતરની મદદથી કાપવાનું શરૂ કરી દીધું. બધા જ પાર્ટ કપાઈ ગયા એટલે એને મારે સરખા સાચવીને મૂકવાના હતા. એમાં જૂના જે ફરમા હતા એ પણ મારે સાચવવાના હતા. તો જૂના ફરમાને નવા ફરમાની હારે મેં ગમથી ચોંટાડી દીધા અને પછી વધારાનું નાનું મોટું જે કાંઈ લાગતું હતું એને મેં કાતરથી પાછું કાપી અને સરખું સેટ કરી નાખ્યું. આ બધું કર્યું ત્યાં તો મને ભૂખ લાગી ગઈ, એટલે મારે નાસ્તો કરવાનો હતો. ત્યાં તો આ ધાણી મારા હાથમાં આવી ગઈ, એટલે મેં ધાણી વઘારી નાખી અને ધાણીને ખજૂરનો નાસ્તો કરી લીધો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.